મુખ્યમંત્રી આવવાના રાતોરાત બધું થઈ જાય લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલે એટલે માત્ર પ્રજાના પૈસા ટેક્સ ના પૈસા માત્ર દાયફાવ નથી કરવાના રથયાત્રા ને વિકાસ મહોત્સવ ને અમૃત મહોત્સવ ને અમૃત મહોત્સવ તમારે ખર્ચો નથી આ વર્ષે કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં સાઈડ કટિંગમાં નાળામાં કેટલો ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સ

બધું કામ કરાવીમેટ હમણાં બનાવું નથી અહીંયા તે દિવસે વીજળી ફેરા ને આખી ગાડી કાઢવાની સામે ટુ વ્હીલ વાળા હોય તો જાય જે રસ્તા જેના હોય વિભાગ તો તમારો છે ને તમારે સંકલન કરી લેવાનો હમણાં બી ત્યાં ગામડામાંથી જ અમે આવ્યા છે આટલી સરસ જગ્યા તમને કામ કરવાની તક મળી છે આ આદિવાસી ગરીબ લોકો છે બધા એમનું કામ કરશો પુણ્ય મળશે હા એજ કેમ છે આપણને બધાને સેવા કરવાની તક મળી છે તમને આટલી બધી

ਅਨਜਿਕ ਜੀ ਤੁਸੀਂ ਸਾਹਿਬ ਮੋਡਨ ਤੋਂ ਤੁਹਾਡਾ ਦੋਹਾਂ ਜੇ 50 ਕਿਲੋਮੀਟਰ ਪਲਾਨਟ ਹੋਏ ਨਾ ਮਾਲ ਲਾਉਂਦਾ ਲਾਉਂਦਾ ਠੰਡੋ થઈ ਜਾਂਦਾ ਫੇਰ ਜੀ ਪੇੜ ਮਾਰਿੰਦਾ ਮਹੀਨਾ ਮਾ ਹੱਕੂ ਖੜ ਨਿਕਲੀ ਜਾਏ ਉਹ ਕੰਮ ਨੇ ਇਹ ਸਾਈਡ ਪੁਰਨ ਕੰਪਲੀਟ ਕਰਾਓ ਬੱਧੀ ਹਾਂ ਰੋਡ ਬਈ ਨੂੰ ਨਾ ਨੋ ਹੋਵੇ ਕਿ ਮੋਟੋ ਹੋਵੇ ਸਾਈਡ ਪੁਰਨ ਹਾਤੇ ਨੇ ਐਸਟੀਮੇਟ ਲਾਖੋ ਨੀ ਸਾਈਡ ਪੁਰਨ ਕਰਾਓ ਬਦਲੇ ਤੇ ਤਮੇ ਤਿਆ 3 ਲੇਅਰ ਨੋ ਹੋਵੇ ਤਾਂ 3 ਲੇਅਰ ਪਰਫੈਕਟ ਕਵਰ ਜੇ ਸਭ ਪਰਫੈਕਟ ਥੇ ਸੇ ਮਾਰਾ ਕੰਮ ਨੂੰ ਗੈਰਹੀ ਬਦਦਾ ਪਤਾ ਕਰੂ ਸਾਹਿਬ ਆਪਨੇ ਔਰਖੇ ਪੁੱਛਿਆ ਮਾਰਾ ਕੰਮ ਕੀ ਚ ਡਬਈ ਬੋ

ચોમાસામાં અમે ડેમ બનાવ્યા તલાવડી બનાવી બિલો બહુ થયા આઠ કરોડ ના રેજ વાળા જિલ્લા પંચાયત માં લેવા આવ્યા છે જિલ્લા પંચાયત ની

माने कल नहीं जाए नहीं टीएस ने बंतम शाखा आई पीछे मारले मखन विभाग पण पंचायत डीए आई पसे डी खरे पंचायत एमने मंजूरी आई पसे पूरा साइड ने कॉल करो कॉल करी दोगे ये बारी बंद कर दो लाइट लाइट मार के